સિહોરનું પીપરડી ગામ અનેક સમસ્યાઓથી પીડાય છે. તાત્કાલિક ગ્રામસભા બોલાવવા અંગે અશોકભાઈ મામસીએ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી.
સાહેબ, આપના પરિચય સાથે.
મારું નામ અશોકભાઈ વસુભાઈ મકવાણા, સિહોર તાલુકા congress પ્રમુખ. સિહોર તાલુકાના જરિયા પીપળી ગામ છે, ત્યાં તાજેતરમાં જે પંચાયત રાજનું ઇલેક્શન થયું એમાં સરપંચ તરીકે ચૂંટણી હતી. એમાં congress પ્રેરિત ત્રણ ગ્રામ પંચાયત સભ્યો જે વિજય થઈને આવ્યા છે, એમાં એક છે ભગીરથસિંહ ગુલાબસિંહ, બીજા સવિતાબેન હિંમતભાઈ જમોર, એમના પ્રતિનિધિ તરીકે હિંમતભાઈ મારી સાથે બેઠા છે, તેમજ નીતાબેન સુરેશભાઈ ભુંગળિયા એમના પ્રતિનિધિ તરીકે સુરેશભાઈ મારી સાથે બેઠા છે. ચાર નવ ચાર નવ બે હજાર પચીસના રોજે જે ગ્રામસભા યોજાવાની હતી તે ગ્રામસભા મુલતવી રાખી કે પેપર માથે કરી એ અમારા ત્રણેય સભ્યોને હાલ પૂરતી ખબર નથી, પરંતુ જે સમયને જે તારીખ હતી એ તારીખે ગ્રામસભામાં કોઈ હાજર હતું નહીં. એ પરફેક્ટ અમારા સભ્યો ત્યાં જઈને ઉભા રહીને જોયું તો ત્યાં કોઈ હાજર હતું નહીં. જેમને જવાબદારી મળી છે સરકારમાંથી એ પણ અધિકારીઓ કોઈ હાજર નહોતા, ત્યાંના સરપંચ પણ હાજર નહોતા. એના અનુસંધાને આજરોજ અમે સિહોર તાલુકા ટીડીઓ મળી અને અમે અરજી કરેલ છે, આવનારા દિવસમાં અમને ન્યાય નહીં મળે તો congress એ માટે મેદાનમાં આવશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
મારું ગામ છે પીપળી, મારું નામ છે ગોહિલ ભગીરથસિંહ ગુલાબસિંહ. હું વોર્ડ નંબર પાંચનો સભ્ય છું, પણ ગામ સભા કંઈ કરી નથી, મને ખબર નથી.
સુરેશભાઈ મુરજીભાઈ ભૂંગળિયા, ગામ પીપળી, વોર્ડ નંબર ચારમાં મારા પત્ની ઉમેદવાર છે. તો આ ચાર તારીખની ગ્રામ સભામાં અમને બોલાવ્યા નથી.
મારું નામ હિંમતભાઈ જમોડ, મારા પત્ની સવિતાબેન વોર્ડ નંબર બે વોર્ડ નંબર બેના સભ્ય હોવાના અને ગઈ ચાર તારીખે ગ્રામસભા બોલાવવાની હતી, પણ અમને બોલાવી ગ્રામસભા બોલાવી નથી અને અમને કોઈ સભ્યોને જાણ કરી નથી, એટલે અમે સિહોર રજૂઆત કરી છે.